અંકલેશ્વર ખાતે નવરાત્રીની રોનક જામી રહી છે અને આ વર્ષે અંકલેશ્વરના ગરબા પ્રેમીઓ માટે એક અનોખા આયોજનની જાહેરાત કરવામાં આવી છે શ્વેતા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા રેવાના તાલે શીર્ષક હેઠળ અવસર પાર્ટી પ્લોટ કાપોદ્રા પાટિયા નજીક ભડકોદરા ખાતે ભવ્ય સિમ્ફોનિક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ ભવ્ય આયોજનને એસપી જ્વેલર્સ અને એમયુ હ્યુન્ડાઈ જેવા પ્રતિષ્ઠિત સ્પોન્સર્સનો સહયોગ મળ્યો છે આયોજકોએ જણાવ્યું કે આ મહોત્સવમાં સંગીત અને નૃત્યનો અદ્ભુત સમન્વય જોવા મળશે આ નવરાત્રી મહોત્સવની વિશેષતા એ છે કે તેમાં બોલીવુડ અને સંગીત જગતના જાણીતા કલાકારો પણ ઉપસ્થિત રહેશે પહેલા નહોરતે એટલે કે એકવીસ સપ્ટેમ્બરના રોજ ફિલ્મ ટાર્ઝન ધ વન્ડર કારના હીરો અભિનેતા વત્સલ શેઠ ખાસ હાજરી આપી ગરબા પ્રેમીઓનો ઉત્સાહ વધારશે એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ ઇન્ડિયન આઇડલ ફિલ્મ મિસિસી બાસુ પોતાના સુરીલા અવાજથી ગરબાની રમઝટ બોલાવશે આ ઉપરાંત લોકપ્રિય ગાયકો રાભવ અને મુન્દ્રા પણ તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી ખેલૈયાઓને ઝુમાવશે આયોજક સંકેત પટેલે મીડિયાના માધ્યમથી આ માહિતી આપી હતી અને તેમણે તમામ ગરબા પ્રેમીઓને આ ભવ્ય આયોજનમાં પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે અંકલેશ્વરના ગરબા પ્રેમીઓમાં આ નવરાત્રી મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ભાગ લે તેવી અપેક્ષા છે આ ગરબા મહોત્સવ એક યાદગાર અનુભવ બનશે તેવી આયોજક નમસ્કાર હું છું સંકેત પટેલ શ્વેતા ઇવેન્ટ્સ મેનેજમેન્ટ અને સિમ્ફોનિક ઇવેન્ટ્સ દ્વારા આયોજિત રેવાને તાલે ફર્સ્ટ ટાઈમ અંકલેશ્વરમાં બાર દિવસની નવરાત્રી આ વખતે કરવામાં આવે છે બીજી બધી જગ્યાએ આપણે જોતા હોય છે જનરલી નવ દિવસ દસ દિવસ હોય છે બટ આ વર્ષે આપણા અંકલેશ્વરની અંદર રેવાને તાલેમાં બાર દિવસની નવરાત્રી અમે કરવા જઈ રહ્યા છીએ અને આપણી સાથે એસપી જ્વેલર્સ અને એમિનેટ હ્યુન્ડાઈ યામાહા એવી ઘણી બધી બ્રાન્ડ આપણી સાથે જોડાઈ ગઈ છે અને તો બધા આપણા અંકલેશ્વર અને બધી જાહેર જનતાને આપણે એક આમંત્રણ આપીએ છીએ કે તમે ગરબે ગરબા રમવા માટે અંકલેશ્વરની અંદર આવો એપલ પ્લાઝાની બાજુમાં આપણે અવસર પાર્ટી પ્લોટ છે તો ત્યાં રેવાને તાલે કરીને આપણે ગરબાનું આયોજન કર્યું છે અને એકવીસથી લઈને બે તારીખ સુધી એકવીસ સપ્ટેમ્બરથી લઈને બે તારીખ સુધી આપણે ગરબાનું આયોજન છે એકવીસ તારીખે આપણા હોટ ફેવરેટ મૂવી આપણું છે ટાર્ઝન દી વંડરકાર તો એના હીરો પણ આવે છે વત્સલ શેઠ અને ઇન્ડિયન આઇડલ ફેમ છે મિસમી બોસુ એ પણ આપણી સાથે એકવીસ અને બાવીસ તારીખે જોડાઈ રહ્યા છે અને બીજા ઘણા બધા સેલિબ્રિટીઝનું આપણે હજી સરપ્રાઇઝિસ બાકી છે હજી અને રાઘવ અને મુદ્રા જે કપલ બહુ સારું ટ્યુનિંગ છે એમનું એ પણ આપણી સાથે જોડાય છે બાર દિવસ માટે નવરાત્રિ માટે તો તમે સૌ બધા આવો અને અમારી સાથે રહેવાને તાલેમાં ગરબે રમવા આવો